હેલો, આજે આપણે બનાવશું ટામેટાની ચટણી. તો મેં આ પાંચસો ગ્રામ ટામેટાં લીધા છે. હવે ટામેટાને ક્રશ કરી લઈશું. તો મિક્સરમાં મેં ટામેટાં ક્રશ કરી લીધા છે. હવે વઘાર કરશું. તમે ગેસ સળગાવી દીધો છે. હવે એના ઉપર તપેલી મૂકશું. હવે એક ચમચા જેટલું તેલ નાખશું. થોડું બીજું તેલ ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે, તો આમાં જીરું નાખશું. જીરું ફૂટવા લાગ્યું છે, તો આમાં મરચાં નાખશું, લીલા મરચાં. બે ત્રણ લાલ મરચાં છે, બે લીલા મરચાં, હવે લીમડો, હવે હિંગ, પછી હલાવશું. તો હવે નાખશું એક ગાંઠિયો લસણનો. મેં આ રીતે ખાયણીમાં ખાંડી લીધું છે, તો લસણ નાખશું. હવે આમાં મસાલા કરીશું. પહેલાં બી આપણે મરચાં લીલાને નાખ્યા છે, તો મરચું ઓછું નાખીશું. હાફ ટીસ્પૂન મરચું, હાફ ટીસ્પૂન હળદર, હાફ ટીસ્પૂન નમક સ્વાદ પ્રમાણે. મિક્સ કરી લઈશું. તો હવે આપણે ટામેટાં મિક્સરમાં ક્રશ કર્યા છે એ નાખી દઈશું.
હમણાં થોડી વાર રહીને પાણી નાખીશું, થોડું ગરમ થવા દઈશું. હવે ખોલીને જોઈશું. આમાં આપણે પાણી નાખીશું. પાણી બહુ નથી નાખવાનું, એક ગ્લાસ જેટલું જ પાણી નાખવાનું, કેમ કે ચટણીમાં પાણી નથી હોતું. હવે દસ મિનિટ થવા દઈશું. ઢાંકણ ઢાંકી દસ મિનિટ થવા દઈશું. હવે આપણે ચેક કરી લઈશું. તો ચટણી આપણી રેડી છે બનીને. આપણે ગેસ બંધ કરી દઈશું અને સર્વ કરીશું. ચટણી બનીને રેડી છે. તો તમે પણ આ રીતે ટ્રાય કરજો ટેસ્ટી ચટણી બનાવવા માટે ટામેટાની. હા.